Good morning. નવી સવાર, નવો દિવસ પરમપિતા પરમેશ્વરે આપણા જીવનમાં આપ્યો. આપણે તેમનો આભાર માનીએ, તેમને ધન્યવાદ આપીએ. આજના દિવસને માટે પરમપિતા પરમેશ્વરના પવિત્ર વચનો આપણે જે વાંચવાના છીએ તે યહોશુઆનું પુસ્તક છે અને તેનો બારમો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છીએ. પિતા પરમેશ્વર, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમમાં અમને ધરી રાખો. વિશેષ આ વચનો અમે વાંચીએ એ વાંચીને ભૂલી ન જઈએ, પણ તમારા માર્ગોમાં ચાલવાને પ્રયત્નશીલ રહીએ. તેને માટે પણ તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ અમારી પર આવવા દો. વચન સાંભળનાર શ્રોતાજનોને પણ પ્રભુપિતા તમે તમારા આશીર્વાદોથી વિસ્તૃત કરો અને વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરવાનું પણ ભૂલશો નહીં. આજે આપણે જે વચનો વાંચવાના છે તે વચનો વાંચીશું.
પવિત્ર પુસ્તકમાંથી યહોશુઆનું પુસ્તક અને તેનો બારમો અધ્યાય. હવે દેશના જે રાજાઓને મારીને ઇઝરાયેલ લોકોએ તેઓનો દેશ, એટલે યર્દનની પેલે પાર સૂર્યોદય તરફ આર્નોનની ખીણથી તે હેર્મોન પર્વત સુધીનો દેશ તથા પૂર્વ તરફનો આખો અરાબા કબજે કરી લીધો, તે આ છે. એટલે અમોરીઓના રાજા સિહોન, કે જે હેશબોનમાં રહેતો હતો અને જેનો અમલ આર્નોનની ખીણની સરહદ પર આવેલા અરોએરથી તથા ખીણની મધ્યના શહેર તથા અડધા ગિલ્યાદથી માંડીને તે અમ્મોન પુત્રોની સરહદ ઉપરની યાબોક નદી સુધી અને પૂર્વ તરફ કિન્નેરોત સમુદ્ર સુધી અરાબા પ્રદેશ તથા પૂર્વ તરફ અરાબાના સમુદ્ર સુધી, એટલે ખારા સમુદ્ર સુધી, બેથ યશીમોથને રસ્તે અને દક્ષિણે પિસગાના ઢોળાવની તળેટી સુધી ચાલતો હતો તે. અને રફાઈઓના કુળમાંના બાકી રહેલાઓમાંના બાશાનનો રાજા ઓગ, કે જે આસ્તારોત તથા એડ્રેઈમાં રહેતો હતો, અને હેર્મોન પર્વત ઉપર ને સાલખા ઉપર ને આખા બાશાન ઉપર, એટલે ગસુરીઓની તથા માખાથીઓની હદ સુધી તથા અડધા ગિલ્યાદ ઉપર, એટલે હેશબોનના રાજા સિહોનની હદ સુધી રાજ કરતો હતો. તેની સરહદ સુધી દેશ કબજે થયો. Jehovah ના સેવક મૂસાએ અને ઇઝરાયેલીઓએ તેઓને માર્યા. અને Jehovah ના સેવક મૂસાએ રૂબેનીઓને અને ગાદીઓને અને મનાશાના અર્ધકુળને તે દેશ વતનમાં આપ્યો. અને યહોશુઆએ તથા ઇઝરાયેલ પ્રજાએ તે દેશના જે રાજાઓને માર્યા તે આ છે. તેઓનો દેશ યર્દન પાર પશ્ચિમ તરફ લબાનોનની ખીણમાંના બાલગાદથી માંડીને સેઈર પાસે હલક પર્વત સુધી હતો. અને યહોશુઆએ તે ઇઝરાયેલના કુળોને તેઓના હિસ્સા પ્રમાણે વતનમાં આપ્યો.
એટલે પહાડી પ્રદેશમાં અને નીચાણના પ્રદેશમાં, અરાબામાં ને ઢોળાવના પ્રદેશમાં ને અરણ્યમાં ને નેગેબમાં હિત્તીઓ, અમોરીઓ ને કનાનીઓ, પરિજીઓ, હિવીઓ ને યબૂસીઓ, એક યરીખોનો રાજા, એક બેથેલની પાસેના આઈનો રાજા, એક યરૂશાલેમનો રાજા, એક હેબ્રોનનો રાજા, એક યાર્મૂથનો રાજા, એક લાખીશનો રાજા, એક એગ્લોનનો રાજા, એક ગેઝેરનો રાજા, એક દબીરનો રાજા, એક ગેદેરનો રાજા, એક હોર્માનો રાજા, એક અરાદનો રાજા, એક લિબ્નાનો રાજા, એક અદુલ્લામનો રાજા, એક માકેદાનો રાજા, એક બેથેલનો રાજા, એક તાપુઆનો રાજા, એક હેફેરનો રાજા, એક અફેકનો રાજા, એક લાસારોનનો રાજા, એક માદોનનો રાજા, એક હસોરનો રાજા, એક સિમરોન મરોનનો રાજા, એક અક્ષાસાફનો રાજા, એક તાનાખનો રાજા, એક મગીદોનો રાજા, એક કેદેશનો રાજા, એક કાર્મેલમાંના યોકનામનો રાજા, એક દોરના પર્વત ઉપરનો દોરનો રાજા, એક ગિલગાલમાંના ગોઈમનો રાજા, એક તિર્સાનો રાજા. એ સર્વ મળીને એકત્રીસ રાજા હતા. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah, અમારા મસ્તકો તમારે આગળ નમાવીને અમે તમારી હજુરમાં આવ્યા છીએ. પ્રભુ પિતા, પ્રભુ પિતા, તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અમારી પર આવવા દેજો. વિશેષ પિતા, આજના જે વચનો અમે વાંચ્યા એ વચનો અમે અમારા જીવનમાં ઉતારીએ અને એ પ્રમાણેના અમારા રસ્તાઓમાં ચાલીએ, તમારા માર્ગોમાં ચાલીએ અને તમારી હજુરમાં રહીએ, એ કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. વિશેષ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે સગળા સારાવાના જાણો છો અને તમે તે પૂરા પાડો છો, તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. બાપ, અમારા દેશને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો. બાપ પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા ઘરે છે. એ સગડાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. બાપ, એ સગડાઓને તમારા તંદુરસ્ત ગાલના સ્પર્શ વડે સ્પર્શ કરો અને તેઓ સંપૂર્ણ તંદુરસ્તી પ્રાપ્ત કરે એ કૃપા તમે થવા દો. બાપ, ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ, અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. બાપ, એ કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. પિતા, એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટને સહન કરવાને માટે પ્રભુ પિતા, તમે તેઓને સહનશીલતાનો આત્મા આપો, તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો. બાપ પ્રભુ પિતા, અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મધ્યસ્થી પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામો તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.